નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે ચંદ્રિકા હત્યાકાંડની અંદર એક નવો વળાંક આવ્યો છે. થરાદની અંદર દાંતિયા ગામમાં ચંદ્રિકા હત્યાકાંડ જે થયો એની અંદર પિતા અને કાકાની ધરપકડ કરવા માટે પોલીસે ચક્કા ગતિમાન કર્યા હતા, જેમાં કાકાની ધરપકડ કરી લેવામાં આવી છે અને પિતા હજી ફરાર છે. પરંતુ પિતા ફરાર છે ત્યાં જ એક નવું રહસ્યમય ઘટના એ ઘટી છે કે એક ત્રીજા આરોપીનું નામ ખોલવામાં આવ્યું છે અને ત્રીજા આરોપીની પોલીસે ધરપકડ પણ કરી લીધી છે. હજી ઘણા બધા આરોપીઓના નામ એ આની અંદર ખુલી શકે છે ને જેની તપાસ એ પોલીસ ખૂબ જ ઊંડાણપૂર્વક કરી રહી છે. તો નમસ્કાર, હું છું Dilu Chaudhary અને આપણે અત્યારે વાતચીત કરવાના છીએ કે આ કેસની અંદર ત્રીજા આરોપીનું કોનું નામ ખુલ્યું અને હજી કયા કયા આરોપીઓનું નામ ખુલી શકે છે, બધી જ વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. પરંતુ મિત્રો, પહેલાં આપણે કહી દઈએ કે દાંતિયા ગામની અંદર એક ઘટના ઘટી હતી. ઘટનાની અંદર પિતા ઉપર એવો આરોપ મૂકવામાં આવ્યો છે કે પિતાએ અને કાકાએ મળી અને પુત્રીની હત્યા કરી નાખીને હત્યાનું કારણ એવું હતું કે એમની દીકરી એ મૈત્રી કરારમાં એક હરેશ નામના વ્યક્તિ સાથે રહેતી હતી અને જે વાત પરિવારને ગમતી ન હતી એટલા માટે કરીને પરિવારે એમને હત્યા કરી દીધી. પરંતુ આ મેટરમાં એક નવો ખુલાસો એવો થયો છે કે ત્રીજું નામ સામે આવ્યું છે. જ્યારે પોલીસને આ માહિતી મળી અને આ હત્યાની માહિતી મળીને જેવો કેસ દાખલ થયો ત્યારે તાત્કાલિક જ એમના કાકાજી શિવરામભાઈ છે એમની ધરપકડ કરી લેવામાં આવી હતી. એટલે કે શિવરામભાઈ દરગાભાઈ પટેલની ધરપકડ કરી લેવામાં આવી હતી. એમની ધરપકડ કર્યા બાદ પોલીસ એમના ફાધર સેધાભાઈ દરગાભાઈને શોધતી હતી, પરંતુ સેધાભાઈ ક્યાંય મળી રહ્યા નહીં અને હજી સુધી પોલીસની ગિરફ્તમાં આવ્યા નથી. એમનું લોકેશન છેલ્લે ગાંધીનગર બતાવ્યું હતું, ત્યારબાદ ફોન સ્વિચ ઓફ આવે છે અને ફોન સ્વિચ ઓફ કરી અને એવો નાસ્તા ફરી રહ્યા છે. પરંતુ જે શિવરામભાઈ પકડાયા હતા એમનું રાઉન્ડ અપ કરતા, એમના જોડે ચર્ચા કરતા, એમને ના જોડે વાતચીત કરતા એમને એવું કહ્યું કે એ ઘટનાની અંદર ઘણા બધા બીજા પણ લોકો હોઈ શકે છે. જ્યારે આ મેટરે ઘણા બધા લોકો હોઈ શકે છે એનું નિવેદન લેવા માટે જ્યારે પોલીસ એ જગ્યાએ પહોંચે છે અને જ્યારે સાક્ષીઓની વાતચીત કરે છે કે જ્યારે આ ઘટના ઘટી, કે મતલબ કે જે સમયની અંદર આ ઘટના ઘટી કે જે સમયે આ દીકરી ચંદ્રિકાને મારવામાં આવી એ સમયે કોણ કોણ હાજર હતું, તો એની હાજરીવાળું કોઈ કહેતા કોઈ ત્યાં મળતું નથી, કોઈ ત્યાં વાતચીત કરવા તૈયાર નથી ને કોઈ મતલબ સાક્ષી મળતું નથી. પરંતુ ત્યાં એક એવી તપાસની અંદર ખુલાસો થયો કે પોલીસે પછી વિચાર્યું કે આની અંદર કોઈ આપણને બયાન આપવા તૈયાર નથી, આપણા જોડે વાતચીત કરવા તૈયાર નથી, તો આ ઘટનાની અંદર કેવું કરીએ તો આ ઘટના સુધી પહોંચી શકાય. ત્યારબાદ પોલીસે લોકેશન ચેક કર્યા. શિવરામભાઈની ઘટનાના આધારે જે કહ્યું કે આ સમયની અંદર ઘટના ઘટી હતી, એ સમયની અંદર ત્યાં ફોન ચેક કરવામાં આવ્યા કે તે કોના કોના લોકેશન એ સ્થળ ઉપર બોલતા હતા, જેમાં 6 વ્યક્તિઓના લોકેશન એ જગ્યા પર બોલતા હતા. કેટલા વ્યક્તિઓના? 6 વ્યક્તિઓના લોકેશન એમના ઉપર બોલતા હતા અને જેમાંથી હમણાં એક વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી છે અને જેમનું નામ છે ચૌધરી નારણભાઈ સવાભાઈ. ચૌધરી નારણભાઈ સવાભાઈ એ જે આ સેધાભાઈ અને શિવરામભાઈ છે એમના સગ્ગા કાકાના દીકરા છે, એટલે કે એમના કુટુંબી ભાઈ છે, કુટુંબી પરિવાર છે, એમની ધરપકડ કરી લેવામાં આવી. એ આ ઘટનાના સાક્ષી હતા એવું પોલીસે લાગતા એમની ધરપકડ કરીને જ્યારે એમને પૂછવામાં આવ્યું ત્યારે એમને કીધું કે કદાચ હું ઘટના સ્થળે હાજર હતો, તો ઘટના જે તમે જોઈ હતી કે ઘટના જે ઘટી હતી એ વસ્તુને તમે કોર્ટની અંદર વર્ણન કરજો. પરંતુ થોડી વાર બાદ જ, મતલબ કે કોર્ટમાં જતા પહેલાં જ એ મતલબ કે સાક્ષી બનવા તરીકે ફરી ગયા અને ત્યારબાદ પોલીસે એમને આરોપી બનાવી લીધા અને આરોપી બનાવી અને એમને પણ આ કેસની અંદર દાખલ કરી દીધા, કારણ કે ઘટના સ્થળે એમના ફોનનું લોકેશન બોલે છે. મિત્રો, આમ તો આમાં 6થી વધારે ફોનના પણ લોકેશન હોઈ શકે છે, વધારે ફોન લોકોના પણ તે જગ્યાએ લોકેશન બોલી શકે છે, વધારે લોકોની પણ ધરપકડ થઈ શકે છે. પરંતુ હવે આમાં જોવાનું એ રહ્યું કે ખરેખર એ જ સમયે, એ જ સમયગાળા દરમિયાન જે ઘટના ઘટી ત્યારે ત્યાં કોણ કોણ લોકો મોજૂદ હતા અને જે લોકો ત્યાં મોજૂદ હતા એ લોકોનો ગુનો એ શું શું બને છે એ તપાસનો વિષય છે. આ કેસની સતત સતત તપાસ કરી રહ્યા છે એએસપી સુમન નાલા સર. સુમન નાલા આમ તો આઈપીએસ કેટેગરીના છે, પરંતુ એઓ અત્યારે એમના અહીંયા મતલબ પ્રોફેશનલ પરેડની અંદર છે, એટલે પ્રોફેશનલ પરેડની અંદર એઓ એએસપી તરીકે આની તપાસ કરી રહ્યા છે. દાંતા એએસપી છે અને ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છે. ઊંડાણપૂર્વક એવી રીતે તપાસ કરી રહ્યા છે કે જ્યારે આ કેસની તપાસ એ એમના થ્રુ, એમના જોડેથી જ્યારે એટી પટેલ સાહેબ એટલે કે દિયોદર પીઆઈ સાહેબને આપવામાં આવી ત્યારે પણ મેડમે મતલબ કે સુપરવિઝન એટલે કે ઓબ્ઝર્વેશનની અંદર એમના અંડરમાં જ આ કેસને રાખ્યો. એટલે કે આ કેસને ઓબ્ઝર્વેશન અંડરમાં એટલા માટે રાખ્યો કે એઓ પર્સનલી ધ્યાન લઈ રહ્યા છે. હું કાલે પણ પોલીસ સ્ટેશન ગયો હતો જ્યાં આરોપી ચૌધરી નારણભાઈને લાવવામાં આવ્યા હતા, તો મેડમ કાલે આખો દિવસ દિયોદર પોલીસ સ્ટેશનની અંદર હાજર હતા અને આ કેસની અંદર કાલે પોલીસ સ્ટેશન લાવી અને જ્યારે નારણભાઈ જોડે પૂછપરછ કરવામાં આવી કે એ જગ્યાએ કઈ જગ્યાએ, એ જગ્યાએ કોણ બીજા લોકો હતા, ત્યારે એમને વાતચીતની અંદર એવું કહ્યું કે આવી કોઈ ઘટના ઘટી નથી, અમે એ જગ્યાએ હતા નહીં, માનવા તૈયાર ન હતા. ત્યારબાદ એમને ત્યાંથી લઈ જવામાં આવ્યા થરાદ કોર્ટની અંદર. એટી પટેલ સાહેબ એમને થરાદ કોર્ટની અંદર ગાડીની અંદર લઈ ગયા, જે ગાડીના વિડીયો ફૂટેજ પણ હું તમને બતાવી દઉં. એ જ ગાડી છે જે ગાડીની અંદર આરોપી ચૌધરી નારણભાઈ સવાભાઈને લઈ જવામાં આવી રહ્યા છે થરાદ કોર્ટ. થરાદ કોર્ટની અંદર એમને લઈ જવામાં આવ્યા, કોર્ટના માં હાજર કરવામાં આવ્યા અને કોર્ટમાં હાજર કર્યા બાદ એમને હવે સબ જેલની અંદર એમના રિમાન્ડ માગવામાં આવશે. રિમાન્ડ કોર્ટ કેટલા દિવસના આપશે એ કોર્ટ ઉપર ડિપેન્ડ છે. રિમાન્ડ માગ્યા બાદ એમના રિમાન્ડ જ્યારે પૂરા થશે ત્યારે એમને સબ જેલની અંદર મોકલી દેવામાં આવશે.
હવે જે અન્ય લોકો હતા, અન્ય જે આરોપીઓ હતા, એમની પણ જાંચ પડતાલ ચાલુ થઈ રહી છે, એમની પણ જાંચ પડતાલ ચાલુ થઈ રહી છે. પરંતુ પોલીસ માટે સૌથી મોટી દુવિધા એ આવીને બની છે કે જે લોકોએ સવારની અંદર ચંદ્રિકાને લટકતી જોઈ, એવું કહેવાય છે કે ચંદ્રિકાને ગળા લઈ જવામાં આવી, એનું ગળું દબાવી દેવામાં આવ્યું, ગળું દબાવી અને એની હત્યા કરી દેવામાં આવીને ત્યારબાદ એને લટકાવી દેવામાં આવી. જ્યારે એની હત્યા કરીને એને લટકાવી દેવામાં આવી ત્યારે જે સવારમાં જે લોકો આવ્યા હતા કે જેમને એને લટકતી જોઈ, એ લોકોનું પોલીસ અત્યારે શોધી રહી છે, કારણ કે એમનું નિવેદન એ આ કેસની અંદર મહત્ત્વનું થઈ જાય છે. અને મહત્ત્વનું એટલા માટે થઈ જાય છે કારણ કે એ સૌથી પહેલાં એ સાક્ષી હતા જેમણે ચંદ્રિકાને જોઈ હતી. વાતચીત લટકતા જોવાની એટલા માટે આવીને પડે છે કારણ કે ચંદ્રિકાને જ્યારે એમ એવું એક લટકાવી દીધેલી હોય અને એ હાલતમાં કોઈ પણ લોકોએ જોયું હોય, જ્યારે હેબિયસ કોપર એ હરેશ ચૌધરીએ દાખલ કરી હતી અને હાઈકોર્ટની અંદર જ્યારે ચંદ્રિકાને બોલાવવામાં આવી ત્યારે આમના પરિવારવાળા લોકોએ જે મતલબ કે દાખલ કરવામાં આવી હતી, જે કરવામાં આવ્યું હતું, એવું દાખલ કરવામાં આવ્યું હતું, એવું કહેવામાં આવ્યું હતું કે ચંદ્રિકાનું નેચરલ ડેથ થયું છે ને એ પણ હાર્ટ એટેકથી થયું છે. જ્યારે એવું કહેવામાં આવ્યું કે ચંદ્રિકાનું ડેથ એ નેચરલ થયું છે અને હાર્ટ એટેકથી થયું છે, ત્યારબાદ શંકાના દાયરામાં આવેલા કેસની તપાસ એ એસપી સાહેબે સુમન નાલા સરને સોંપી હતી, જેઓ એએસપી દાતા છે. એમને તપાસ સોંપાયા બાદ એમાં અમને ઊંડાણપૂર્વક તપાસ કરી 1 મહિનો અને 10 દિવસે અમે ફરિયાદ દાખલ કરી અને કાકા અને ભત્રીજા બંનેને ગુનેગાર ઠેરવીને બંનેના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી. ત્યારબાદ તપાસ આગળ વધતા એમના જ કાકાના દીકરા ચૌધરી નારણભાઈ સવાભાઈની પણ આમાં ધરપકડ કરી લેવામાં આવી છે, એટલે કે ત્રીજા આરોપીનું નામ ખુલ્યું છે. હજી મિત્રો આમાં ઘણા બધા આરોપીઓના નામ ખુલી શકે એવા છે, પરંતુ એ કોણ છે, શું છે એ ખબર નથી. આમાં 5થી વધારે 6, 7, 8, 9, 10 પણ આરોપી થઈ શકે છે, 5, 4 ઘણા બધા આરોપી થઈ શકે છે, ઓછા પણ થઈ શકે છે, વધતા થઈ શકે છે, પરંતુ આ કેસની અંદર આરોપીઓના નામ ખુલશે. કારણ કે જ્યારે કાલે મેં એસપી સાહેબ સુમન નાલા જોડે વાતચીત કરીને એમને પૂછ્યું ત્યારે એમને મને એવું કહ્યું કે આ કેસની અંદર ઘણા બધા નામ હજી ખુલવાના બાકી છે, એટલે અમે ઓફિશિયલી અત્યારે કશું પણ કહી શકીએ એમ નથી. પરંતુ જ્યારે આ કેસની શરૂ પણ ડિટેલ થઈ જશે, કારણ કે જબ માહિતી આવી જશે એ માહિતી અમે આપના સુધી પહોંચતી કરીશું, કારણ કે અત્યારે કોઈ પણ માહિતી આપવી અધૂરી કહેવાય ને અત્યારે માહિતી આપવાથી આરોપીઓ સાવચેત પણ થઈ જાય ને એમની અમારી જે તપાસની ગોપનીયતા છે એ ના જળવાય અને તપાસની અંદર ના રહે. પરંતુ મિત્રો આ હતા એકચ્યુઅલી ન્યૂઝ. આપણે ચૌધરી નારાયણભાઈનો ફોટો લાવવાની કોશિશ કરી છે, પરંતુ એમનો ક્યાંય ફોટો મળ્યો નથી, એટલા માટે તમને માફ કરજો, ફોટો બતાવી શક્યો નથી. પરંતુ એમની ધરપકડ કરી લેવામાં આવી છે. ગામ દાંતિયા, ચૌધરી નારાયણભાઈ સવાભાઈ પટેલ જેઓ ત્રીજા આરોપી તરીકે ધરપકડ કરી છે અને હજી ઘણા બધા આરોપીઓ ખુલી શકે છે, કારણ કે જે લોકેશનના આધારે ચેક થઈ રહ્યું છે, જે સાક્ષીઓના આધારે ચેક થઈ રહ્યું છે, એમાં ઘણા બધા અવનવા વળાંક આવી શકે છે. એટલે આવનારા સમયની અંદર દાંતિયાની અંદર જે પિતાએ પુત્રીની હત્યા કરી એ મામલે શું નવા વળાંક આવી શકે છે જોવાનું રહ્યું. પણ અત્યારે બસ આટલું જ, અને કોઈ પણ નવી જ માહિતી આના અંદર મારા સુધી પહોંચશે તો એ આપના સુધી પહોંચાડતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary મિત્રો, જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વીડિયો બનાવતો રહું. નમસ્કાર.